નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે ચૈતરભાઈને શું થશે? હવે એમને રિમાન્ડ મળશે કે પછી જેલમાં થશે? મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર કહો તોય ખોટું નથી, કેમ કે આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો, જે આદિવાસી સમાજ માટે લડતા એવા એકલા આદિવાસી સમાજના નેતા ડેડિયાપાડાના ધારાસભ્યને ગઈકાલે 2 વાગ્યાની આજુબાજુ ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને જેલમાં નાખવાની કોશિશ થઈ રહી છે. તો અત્યારે જે ડેડિયાપાડા કોર્ટ ખાતે જે એમના સમર્થનો છે ત્યાં હોબાળો મચાઈ રહ્યા છે. જેમ કે આવી છે કે 11 વાગે એમને કોર્ટમાં લાવવાના છે, તો ગુજરાતના ખૂણા ખૂણેથી લોકો જે છે પહોંચી ગયા છે. હવે આજે જોવા જેવી થશે, શું બબાલ થશે પણ એવી પણ શક્યતા વધી રહી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવતા અત્યારે જે ચૈતરભાઈ વસાવાના બધા લોકો જે સમર્થનો ત્યાં આગળ પહોંચી ગયા છે અને જે બબાલ થવાની જે પૂરી પૂરી શક્યતાઓ વધી ગઈ છે. તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. કેમ કે ચૈતરભાઈ વસાવા લોકો માટે સારું બોલે છે, સારું કામ કરે છે, એટલા જ માટે આટલી બધી જે નાની ઉંમરમાં જે લોકચાહના છે એ ખૂબ વધી ગઈ છે. મિત્રો, આટલી બધી ગઈકાલે પણ મોડી રાતે સુધી પોલીસ સ્ટેશને લોકો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. 2 વાગ્યા સુધી કહેવામાં આવે તો 2 વાગ્યા સુધી જે હોબાળો મચ્યો હતો ત્યારે પોલીસે વધારે પોલીસ આવીને આ જે મામલો હતો એને શાંત પણ કરવામાં આવ્યો છે. હવે જોવા જેવું એ રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા સાચા હશે કે પછી ખરેખર ઝઘડો થયો છે એ આપણે ખાસ કરીને જાણતા નહીં, પણ આજે જે એમને રિમાન્ડ મળશે કે પછી જેલમાં જશે એ બધી જ વિગતો આપણે ચાલુ આપણે જોઈશું. તે પહેલાં અમારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરીએ તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આપણે લગાતાર જે પણ ઘટના બનશે આપણે આજે ચેનલ પર તમને પૂરી પૂરી એટલે કે આખો દાડો તમને બતાવવાની હું કોશિશ કરીશું. જ્યાં મિત્ર વાત કરવામાં આવે તો અત્યારે જે ત્યાં આગળ હબાડો મચી રહ્યો છે કે જે ડેડિયાપાડા કોર્ટ પાસે જે લોકો જે છે ત્યાં ટોળાઓ પહોંચી ગયા છે, પોલીસ પણ ત્યાં અટકાયત કરી રહી છે. હવે જોવા જેવી થશે જરૂર છે, આપણે જોશું. જી હા.